સુરતમાં રાંદેર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ચાલતા દેહ વ્યાપારનો પર્દાફાશ પોલીસ દ્વારા કરવામાં આવ્યો છે. સુરતમાં હોટલમાં સ્પા અને મસાજ પાર્લરના નામે ચાલતા કૂટણખાનાઓ હવે વેલનેસ સેન્ટરની અંદર પણ ધમધમી રહ્યા હોવાનો પર્દાફાશ થયો છે, જેની સામે પોલીસ દ્વારા લાલ આંખ કરવામાં આવી રહી છે. રાંદેર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ચાલતા દેહ વ્યાપારનો પર્દાફાશ પોલીસ દ્વારા કરાયો છે. પોલીસે રેડ કર્યા બાદ થાઇલેન્ડની છ યુવતીઓને દેહ વ્યાપારની પ્રવૃત્તિમાંથી મુક્ત કરવામાં આવી હતી. રાંદેર પોલીસને બાતમી મળી હતી કે પાલનપુર જકાતનાકા વી સ્ક્વેર બિલ્ડિંગના બીજા માળે વેલનેસ સેન્ટરની આડમાં દેહ વ્યાપારનો ધંધો ચાલી રહ્યો છે, જેથી બાતમીના આધારે પોલીસ દ્વારા દરોડો કરવામાં આવતા દુકાનમાંથી છ જેટલી થાઇલેન્ડની યુવતીઓ દેહ વ્યાપારનો ધંધો કરતી હોવાનું સામે આવ્યું હતું. પોલીસે તાત્કાલિક અસરથી આ છ વિદેશી યુવતીઓને દેહ વ્યાપારની પ્રવૃત્તિમાંથી મુક્ત કરાવી હતી. સંચાલક રોશનસિંહ તેમજ ચાર ગ્રાહકો પોલીસના હાથે ઝડપાયા હતા. ચાર ગ્રાહકમાં એક કાયદાના સંઘર્ષમાં આવેલ બાળ કિશોર હોવાનું પણ સામે આવ્યું છે. પોલીસ દ્વારા હની અને અભય સાળુકે નામના બે અને ઈસમોને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. સંચાલક ગ્રાહક પાસેથી શરીર સુખ માણવાના 5000 રૂપિયા લેતો હતો. સંચાલક દ્વારા વિદેશી યુવતીઓને 2000 રૂપિયાની ચૂકવણી કરવામાં આવતી હતી. જોકે પોલીસને એવું પણ જાણવા મળ્યું હતું કે હની નામની મહિલા અને અભય સાળુકે નામનો ઈસમ રોશનસિંહ સાથે મળીને વેલનેસ સેન્ટરની જગ્યા ભાડે રાખીને તેની અંદર દેહ વ્યાપારની પ્રવૃત્તિ કરાવતા હતા. જોકે પોલીસે તેનો પર્દાફાશ કર્યો છે. સુનિલ ગાંજાવાલા સાથે bureau report, today Gujarati news.
દર્શક મિત્રો, ટુડે ગુજરાતી ન્યૂઝનું આ જાગૃતિ અભિયાન સિસ્ટમમાં બદલાવ લાવવાનો એક પ્રયાસ છે. જો આ પ્રયાસ આપને ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબર કરવાનું ભૂલતા નહીં. ગરીબ લોકોને પણ સુખાકારી સુવિધાઓનો હક છે તે આપ પણ સ્વીકારતા હો તો આ વિડીયો શેર જરૂર કરજો. ફરી મળીશું, ત્યાં સુધી જાગૃત રહો અને સક્રિય રહો.